જો ભરોસો હશે ને તો બધા કાર્ય સિદ્ધ થઈ જાય. જો ભરોસો નહીં હોય ને તો કોઈ પણ કાર્ય સફળ નહીં થાય, યાદ રાખજો. ભરોસો શબ્દ બહુ મોટો છે. હું તો ઘણી વખત કહ્યા કરું, મકાન ઉપર કામ ભરોસો નામ રાખજો. દરરોજ વાંચશો તો ભરોસો દ્રઢ બનશે. સાહેબ, આ જેટલા જેટલા ભક્તો થઈ ગયા છે ને એને ભગવાન મળ્યા છે ને, એની પાછળનું કારણ એક જ છે, ભરોસો. સાહેબ, એ ભરોસો કામ કરતો હતો ત્યારે ભગવાન આવ્યા છે. જો ભરોસો ન હતો ભગવાન કેમ આવે? જીવન મળ્યું છે તો યાદ રહે, ભરોસો ક્યારે તૂટવો ન જોઈએ. દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણ. ભરોસો દ્રઢ રાખજો સાહેબ, ભરોસો અગત્યનો છે, જરૂરી છે. સનકાદિક મુનિ એટલું જ કહ્યું, ભરોસો રાખો દેવર્ષિ જરૂર જાગૃત થશે. પછી તો દેવર્ષિ કહ્યું છે, આપે જ માર્ગ બતાવ્યો છે, એક કામ કરો ને, આપ જ વક્તા બનો અને હું યજમાન બનું છું, હું કથાનું આયોજન કરું છું. અને જેમ મેં ગઈકાલે તમને કહ્યું એ પ્રમાણે આજ સપ્ત સરોવર માર્ગ એટલે એ સમયનો આનંદ નામનો તટ, આ કિનારા ઉપર ભાગવત કથાનું આયોજન થયું, જે કિનારા ઉપર આજે તમે હું વિદ્યમાન છીએ, તમે હું બેઠા છીએ. અને વ્યાસપીઠ સ્થાપિત કરવામાં આવ્યું. વ્યાસપીઠ ઉપર ચાર મૂર્તિ, ચારે ભાઈઓ બિરાજમાન થયા છે, સનક, સનંદન, સનાતન, સનત કુમાર. અને સન્મુખ દેવશ્રી નારદ પદ્માસન લગાવીને બેઠા છે. આંખો બંધ કરી એક ચિત્ત બની હૃદયમાં શ્રી કૃષ્ણ પરમાત્માના પરમ ચેતનાને પ્રસ્થાપિત કરી, મનને સ્થિર કરી દેવશ્રી નારદ કથા માટે બિરાજમાન થયા. પણ ત્યાં તો વાયુ વેગે બધા ઋષિ મુનિ યોગી તપસ્વીને સમાચાર પહોંચ્યા કે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની સ્થાપના કરવા માટે દેવશ્રી નારદે મોટો જંગ કર્યો છે, સુંદર મજાનું ભાગવત કથાનું આયોજન કર્યું છે, તો આપણે પણ લાભ લેવો જોઈએ. બધા ઋષિ મુનિઓ દોડ્યા, પોતાના સમાજને સાથે લઈને બધા આવે છે. અને પછી તો ભાગવત કથાનો પ્રારંભ થયો છે. મહાત્મ્યમાં તો સુંદર વર્ણન કરેલું છે, ઋષિ મુનિ કોણ કોણ આવ્યા. ભૃગુ વશિષ્ઠ ચ વનશ્ચ ગૌતમો મેઘાતિથિ દેવલ દેવરાત રામસ્તથા ગાધે શુકશ્ચ શાકલો મર્કંડપુત્રા અત્રિજ પીપલાદ યોગેશ્વરો વ્યાસ પરાશરો ચ છાયા સુકોચ જાજલી જહ્નુ મુખ્યા સર્વેપ્યયી મુનિગણાઃ સહ શિષ્યપુત્રાઃ સ્વસ્ત્રીભિરાય યુરતિ પ્રણયેન યુક્તા.
ભૃગુ વશિષ્ઠ ચ્યવનશ્ચ ગૌતમો, અનેક ઋષિ મુનિઓનો સમૂહ આજ આનંદ નામના તટ ઉપર એકત્રિત થયો છે. સમજાય છે? આ જે ભૂમિ ઉપર તમે હું બેઠા છીએ, આ ભૂમિ ઉપર કોઈ એવો સંત, કોઈ સાધુ, કોઈ તપસ્વી, યોગી, ઋષિ મુનિ કે કોઈ દેવ કે કોઈ દેવી એવું નથી કે જે આ ભૂમિ ઉપર એમનો પગરવ ન થયો હોય. એટલે આ હરિદ્વારની ભૂમિનું સૌથી વધારે મહાત્મય છે સાહેબ, એટલે સૌથી વધારે. એક તીર્થમાં જાય તો એક જ દેવી કે દેવતાનો પગરવ થયો એટલે ભૂમિનું મહાત્મ્ય વધી જતું, તો અહીં તો બધાય આવ્યા છે સાહેબ. આ એ પવિત્ર અને પાવન ભૂમિ છે કે બધાનો પગરવ થયો છે, બધાનું આગમન થયું છે અને કથાનો પ્રારંભ થયો. પણ મહિમા તો દેખો ભાગવત કથાનો. પેલો સત્ર પૂર્ણ થયું ને, પેલો દિવસ પૂર્ણ થયો ને, એટલે સીધે સીધી અસર એ યમુનાજીના કાંઠે થઈ ગઈ. ઔષધિ ગંગાજીના કાંઠે ચાલી રહી છે, દવા ગંગાના કાંઠે થાય છે અને નિવારણ સીધે સીધું યમુનાના કાંઠે થયું છે. સીધી અસર થઈ ગઈ. જે બુઢા થયેલા, જે જ્ઞાનને વૈરાગ્ય હતા ને, એનું જીર્ણ શરીર છૂટી ગયું. અને આ દ્રશ્ય જ્યાં એ ભક્તિ જોયું, માં પ્રસન્ન બન્યા છે અને પોતાના બંને સંતાનોના હાથ પકડી અને ભક્તિ મહારાણી દોડ્યા અને સીધા ગંગાજીના કાંઠે આવીને જ્યાં ભાગવત કથા થતી હતી ત્યાં પાંડાલમાં આવીને જ્યાં વ્યાસગાદી ઉપર જે ભાગવત ભગવાન બિરાજમાન હતા એના દિવ્ય સ્વરૂપને ઉઠાવી અને મસ્તક ઉપર પધરાવી અને ભક્તિ મહારાણી નૃત્ય કરવા લાગ્યા છે. ભક્તિ મહારાણી નૃત્ય કરવા લાગ્યા. આ દ્રશ્ય કથા મંડપમાં બેઠેલા બધા શ્રોતાઓએ જોયું, ઋષિ મુનિઓએ જોયું, બધા પ્રસન્ન ચિત્ત બન્યા કે જેના માટે આ ભગીરથ પ્રયાસ કર્યો છે, જે ભક્તિની સ્થાપના કરવા માટે, જે જ્ઞાન અને વૈરાગ્યની સ્થાપના કરવા માટે આજ પ્રથમ દિવસે જ આપણો પ્રયોગ સફળ બની ગયો છે સાહેબ. પ્રયોગ સફળ બની ગયો. અને વાત એ સાચી છે. અત્યારના સમયમાં આ વાતને સમજવું તો એ રીતના પણ સમજી શકાય કે જે પરિવારે આ કથાનું આયોજન કર્યું હોય ને, જેની માટે કથાનું આયોજન કર્યું હોય, યાદ રાખજો, પિતૃ પાછળ કથા કરી હોય ને, તો જ્યારે જ પરિવારના બહેનોએ પોતાના માથે જ્યારે ભાગવતજી પધરાવ્યું ને, યાદ રાખજો, પોથી યાત્રામાં ત્યારથી જ મારા દ્વારિકાના નાથે બધા પિતૃઓને ગતિ આપી દીધી છે. બધા પિતૃઓને સદગતિ મળી ગઈ છે. કારણ કે આ દયાનો સાગર છે, કરુણા સિંધુ છે. તો પ્રશ્ન છે કે હાથની કથા કોના માટે? તો હાથ્ય તમારા અને મારા માટે સાહેબ. આપણા સ્વ કલ્યાણ માટે આ શ્રીમદ ભાગવત કથા છે. આપણા સ્વ ઉદ્ધાર માટે આ શ્રીમદ ભાગવત કથા છે. તો આજ ભક્તિ મહારાજ નૃત્ય કરી રહ્યા છે. ભગવાન નારાયણ, શાસ્ત્ર કે છે, નારાયણ ને ખબર પડી ભગવાન નારાયણનું આગમન થયું છે યમુનાજીના કાંઠે, અહીંયા ગંગાજીના કાંઠે. સાહેબ ધ્યાન દેના, ગરુડ ગામે નારાયણ ભગવાન દોડ્યા છે વૈકુંઠમાંથી. ગરુડ પર બેસીને ભગવાન આદિ નારાયણ પ્રાગટ્ય થયું છે અહીંયા આનંદ નામના તટ પર. અને ભગવાન નારાયણનું આગમન થતા સાથે દિશાઓ પ્રકાશિત બની.
ધરતીમાં છિદ્ર પડ્યા, એમાં સુગંધ ધૂપ બહાર નીકળવા લાગ્યો છે. શીતલ મન સુગંધી ત્રણ પ્રકારના પવનો વાવા લાગ્યા. વાતાવરણ એ સુગંધીમય બન્યું છે. પ્રકૃતિ ખીલી ઉઠી, પવિત્ર વાતાવરણ પ્રગટ થયું છે. ભગવાન નારાયણનું આગમન થયું છે સાહેબ. અને એટલું જ નહીં, મહાત્મ્યમાં તો ત્યાં સુધી કીધું છે ભગવાન નારાયણ હાથમાં ઢોલક નહીં, ભગવાન નારાયણે નૃત્ય કર્યું છે સાહેબ નાનંદ નામના તટ ઉપર. ઓહો, પવિત્ર વાતાવરણ પ્રગટ થયું છે, જય જયકાર થયો છે. વિષ્ણુ નારાયણ ભગવાન કી.